પોલીસ વાળા કે પોલીસ પરિવારના લોકો મારો વિડીયો સાંભળતા હશે ને, એ મારી વાતમાં સહમત થશે કે કોઈ કોન્સ્ટેબલ જ્યારે બદલી કરાવવા માટે રિક્વેસ્ટ કરવા એસપી ની ચેમ્બરમાં જાય, ડીવાયએસપી ની ચેમ્બરમાં જાય, આઈજી ની ચેમ્બરમાં જાય, એડીજી ની ચેમ્બરમાં જાય, ત્યારે એ કોન્સ્ટેબલ કે એએસઆઈ કે લોકરક્ષક સાથે જે ભાષામાં વાત થાય છે ને, એ ભાષા સાંભળી ન શકાય એવી હોય છે. અને આજે હર્ષ સંઘવીને ગુજરાતના ડીજી છે એ જ્ઞાન આપવા નીકળ્યા છે. શરમ થાકવી જોઈએ તમને બધાને. સત્તાની ખુરશીમાં બેઠા છો એટલે મોટી મોટી ફિલોસોફી ભલે કરો છો, પણ સત્તા બદલાશે, અને સત્તા બદલાશે ને ત્યારે તમે તમારું મોઢું નહીં છુપાવી શકો, તમારી કાળી કરતૂતો છે એ છુપાવી નહીં શકો. આજ તો તમે પીએસઆઈ ને એક લાફો મારી લીધા અને પીએસઆઈ ને લાફો માર્યા પછી પણ તમે ગૃહમંત્રી બની બેઠા. કોઈ પીએસઆઈ તમને ફટાકડા રોડ ઉપર ફોડવાની ના પાડે અને તમે એને લાફા મારી લ્યો એટલે એ કેવા સંસ્કાર ગણાય? ફટાકડા રોડ ઉપર ફોડવાના હોય કે સાઈડમાં ફોડવાના હોય? અને રોડ ઉપર ફટાકડા ફોડો, ટ્રાફિક જામ થાય અને કોઈ માર કે બિલ્લી હજ પે ચલી. આજ તમે જ્ઞાન આપવા નીકળ્યા છો ગુજરાતના લોકોને. તમે બે લાફા મારી લીધેલા છે, કેટલા બધા લાફા પીઆઈ ને મારી લીધેલા છે અને એના પટ્ટા ઉતરાવી દીધા છે, અને તમે આજે હવે પોલીસને હાથો બનાવવા નીકળ્યા છો. તો તમે ભાઈ હર્ષભાઈ સંઘવી કોઈ દૂધે ધોયેલા માણસ નથી. તમારા ચીઠ્ઠા તો સરકાર બદલાય ને તે દિવસે ખુલશે ને ત્યારે રોતા નહીં આવડે. આજ તો સરકારના ખોળામાં બેસીને બધું તમારું મેનેજ કરી લ્યો છો. તમારી આસપાસના માણસો, તમારી આસપાસની સિસ્ટમની ઘણી બધી ખાનગી ઇન્ફોર્મેશન વાયા વાયા મળે છે, પણ એ ખાલી વર્બલ વાતો હોય છે, ખાલી મૌખિક વાતો હોય છે, એનું બીજું કંઈ હોતું નથી. પણ બીજું થશે, ધીરજ રાખો. તમે પીએસઆઈ ને ઓન ડ્યુટી ને મારી લીધા અને આજે હવે મસીહા બનવા નીકળ્યા છો. અને એ પીઆઈ અત્યારે ક્યાં છે કોઈને ખબર નથી. મેં તો આ વિડીયો બનાવતા પહેલા તપાસ કરવાની કોશિશ કરી કે હર્ષ સંઘવીએ જે પીઆઈ ને બે ચાર લાફા મારી લીધા એ પીઆઈ છે ક્યાં, તો કોઈ અપડેટ જ નથી. એનો અર્થ એવો થયો કે તમે તો એના પટ્ટા ઉતરાવી દીધા. ભાષાને લઈને મારી એક જ વસ્તુ જાણવાની છે કે જિગ્નેશ મેવાણીની ભાષાને બે મુદ્દા સાથે સરખાવવી જોઈએ. પોલીસની જનતા સાથે કઈ ભાષા છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષા જિગ્નેશ મેવાણીની છે? પોલીસના નાના કર્મચારીઓ સાથે આઈપીએસ અને જીપીએસ કક્ષાના અધિકારીઓ કઈ ભાષામાં વાત કરે છે? શું એ ભાષા કરતા પણ ખરાબ ભાષામાં જિગ્નેશ મેવાણી બોલ્યા છે? એમ આપણે વિચારવું જોઈએ. ત્રીજો મુદ્દો કે પોલીસ પરિવારોને હાથો બનાવી અને હર્ષ સંઘવી અત્યારે વિરોધ કરાવડાવે છે. દોસ્તો, ગુજરાતની અંદર આઈપીએસ અધિકારીઓની પત્નીનું એક અનઓફિશિયલ સંગઠન છે, આઈપીએસ વાઇફ્સ એસોસિએશન, અને આઈએએસ અધિકારીઓની પત્નીનું પણ એક સંગઠન છે, આઈએએસ વાઇફ્સ એસોસિએશન. તમે ટ્વિટર ઉપર જાશો, સર્ચ કરશો તો તમને ખબર પડશે કે આઈપીએસ અધિકારીઓની પત્નીઓનું એક સંગઠન છે. હવે જિગ્નેશ મેવાણીનો વિરોધ કરાવવા માટે જે રીતે પોલીસ પરિવાર, પોલીસ પરિવાર, પોલીસ કહેવામાં આવે છે, એ પોલીસ પરિવારમાં આઈપીએસ ની પત્ની છે એ ટોળામાં?
કોઈ જીપીએસ ની પત્ની એ ટોળામાં છે? ડીવાયએસપી કે એસપી કે આઈજી કે ડીઆઈજી કે ડીજી કે એડીજી, આ લેવલના અધિકારના માતાશ્રી કે ધર્મપત્ની કે એમના દીકરી બેન છે ટોળામાં? તો પોલીસનું કોઈ ડિસરિસ્પેક્ટ કરી હોય, ધારો કે જિગ્નેશ મેવાણીએ પોલીસની વિશે કંઈ ખરાબ બોલ્યા હોય, પોલીસ ફોર્સનું મનોબળ ઘટે એવું કંઈ કર્યું હોય, તો હાય હાય કરવા માટે ખાલી કોન્સ્ટેબલની પત્ની જ કેમ? એસપી ની પત્ની હાય હાય કરવા આવવી જોઈએ, આઈજી ની પત્ની હાય હાય કરવા આવવી જોઈએ. જિગ્નેશ મેવાણી હાય હાય એવું ગુજરાતના ડીજી ના પરિવારના મહિલા સભ્યો કેમ નહીં બોલે? ગુજરાતમાં સાડા ત્રણસો જેટલા આઈપીએસઓ છે, ત્રણસો ચારસો જેટલા જીપીએસ અધિકારીઓ છે ડીવાયએસપી લેવલના અથવા જુનિયર સ્કેલ આઈપીએસ ના, તો એમના પત્ની, એમના માતૃશ્રી કે એમની દીકરીઓ કેમ જિગ્નેશ મેવાણી હાય હાય કરવા નથી આવતી? આઈપીએસ પરિવારને જીપીએસ પરિવારના ઉચ્ચ અધિકારીઓ છે, એમના પરિવારના મહિલા સભ્યો કેમ ગાંધીનગરમાં પાંચ હજારની સંખ્યામાં ભેગા થઈને જિગ્નેશ મેવાણી હાય હાય નથી કરતા? કોન્સ્ટેબલો, લોકરક્ષકો, હેડ કોન્સ્ટેબલો બિચારા ભલકુલ હોય હવાલદારનું કહેવત છે ને કે આ નાનો માણસ છે એટલે એને એસપી દબાવે કે જાઓ તમારા પરિવારના મહિલા સભ્યોને ફરજિયાત અહીંયા રેલીમાં મોકલો ને જિગ્નેશ મેવાણી હાય હાય કરાવો. અને જિગ્નેશ મેવાણી જયારે બોલતા હતા આક્રોશભરી ભાષામાં, ત્યારે કોઈ કોન્સ્ટેબલની સામે જોઈને નતા બોલતા, એ એસપી ની સામે જોઈને બોલતા. એસપી ત્યાં ઉભા હતા ખુદ પોતે, એસપી ની સામે જઈને એને જે કઈ બોલ્યા એ બોલ્યા. તો કોન્સ્ટેબલોના પત્ની અને કોન્સ્ટેબલોના મમ્મીને હાથો બનાવવામાં આવે છે જિગ્નેશ મેવાણી હાય હાય કરાવવા માટે. એસપી ના પત્ની ક્યાં? એસપી ના માતૃશ્રી ક્યાં? એસપી ની દીકરી કે એસપી ના પરિવારના અન્ય મહિલા સભ્યો કેમ જિગ્નેશ મેવાણી હાય હાય નથી કરતા? તેત્રીસ જિલ્લામાં તેત્રીસ એસપી છે, તેત્રીસ જિલ્લામાં બે બે ચાર ચાર ડીવાયએસપી હોય, એસસી એસટી ડીવાયએસપી, મોટર ટ્રાન્સપોર્ટના D Y S P, general D Y S P, H Q D Y S P, એક જિલ્લામાં ચાર પાંચ ડીવાયએસપી હોય તો તેત્રીસ ગુણ્યા ચાર ચાર ડીવાયએસપી, તેત્રીસ ગુણ્યા એક એક એસપી, તેત્રીસ જિલ્લાના થઈને પાંચ સાત આઈજી, ડીઆઈજી, આ બધા ઉચ્ચ અધિકારીના પરિવારના મહિલા સભ્યો જિગ્નેશ મેવાણી હાય હાય કરવા કેમ નથી આવતા? બચારા કોન્સ્ટેબલોને આગળ ધરી દેવાના, જ્યાં હોય ત્યાં લોકરક્ષકોને આગળ ધરી દેવાના. અને મારી તો ગુજરાતના પોલીસ કોન્સ્ટેબલો, લોકરક્ષકો, એએસઆઈ, પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ, આ બધાને વતી ગુજરાતની જનતાને અને પોલીસ સ્ટાફને બેયને એક માહિતી આપવી છે કે જ્યાં હોય ત્યાં નાના પોલીસ કર્મચારીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. આજ હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી બંને મળી અને નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવે છે, એમને ઉશ્કેરે છે. જો ગુજરાતના ડીજી અને ગુજરાતના ગૃહમંત્રી બંનેને પોલીસ પ્રત્યે સહેજ પણ સહાનુભૂતિ હોય તો બદલી કરાવવા માટેની વ્યવસ્થા ગોઠવો. ગુજરાતના અનેક પોલીસ કોન્સ્ટેબલો, એએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને લોકરક્ષકો બદલી માટે રીતસરના વલખા મારી રહ્યા છે. અનેક પોલીસ વાળા નાના કર્મચારીઓ, પતિ પત્ની બંને પોલીસ કોન્સ્ટેબલ છે. પત્નીની નોકરી એક જિલ્લામાં, પતિની નોકરી બીજા જિલ્લામાં. પતિ પત્ની બંને એમ ઈચ્છે છે કે બંને એક જિલ્લાના પોલીસ સ્ટાફમાં આવી જઈએ તો ભેગા સાથે રહી શકીએ. આજ હર્ષ સંઘવીને આજ ડીજી નથી બદલી કરી આપતા. પચાસ વખત કાગળિયા લખો તો પણ બદલી નથી કરી આપતા. અને બદલી છોડો, હર્ષ સંઘવીને ડીજી બહુ મોટી ફાંકા ફોજદારી કરે છે. બંનેની વિનંતી છે, તમે ઓડલી રૂમ નથી આપતા. ઓડલી રૂમ એટલે કે કરગરવા જવાનું, આજીજી કરવાની, ભીખ માંગવા જવાનું, ભાઈ સાહેબ મારી બદલી કરી દો. અને પોલીસની ભાષામાં ઓડલી રૂમ કહેવાય. પોલીસ કર્મચારીએ કોન્સ્ટેબલે બદલી કરાવી હોય તો ગાંધીનગરમાં મોટા મોટા સાહેબો બેસે છે, એની એપોઇન્ટમેન્ટ માંગવાની, જે એપોઇન્ટમેન્ટ કોન્સ્ટેબલોને કે લોકરક્ષકોને કે એએસઆઈ ને ક્યારેય મળે જ નહીં. માંડ માંડ મળે, મળે તો એક મિનિટ પૂરતું ચેમ્બરમાં જવાનું, સર મારી બદલી કરાવી દો, મારી માં બીમાર છે, ભાઈ બીમાર છે, મારા પપ્પા બીમાર છે, મારી પત્ની બીજા જિલ્લામાં છે, મારું આમ છે તેમ છે, એવી ભીખ માંગવાની. અને ગાંધીનગરમાં બેઠેલા આઈપીએસ સાહેબો જે અત્યારે પોલીસ કોન્સ્ટેબલોના હાથો બનાવે છે, એ સાહેબો કોન્સ્ટેબલોની બદલી નથી કરી આપતા. બીજું કે અનેક નાના પોલીસ કર્મચારીઓ ઉપર ખોટી એસીબીઓ થયેલી છે અથવા ખોટી ગુના દાખલ થયેલા છે રાજકીય કારણોસર. સામાન્ય બાબતોમાં પોલીસ કોન્સ્ટેબલ ઉપર ગુના દાખલ થઈ જાય એટલે બદલી કરી નાખે. ખોટી એસીબી થઈ જાય તો ગુનો દાખલ કરી નાખે. કોન્સ્ટેબલના પરિવારમાં કઈ ઝઘડો થાય, કુટુંબમાં કાકા બાપા ફઈ ફુવાનો, એટલે કોન્સ્ટેબલનું નામ લખાઈ દે ફરિયાદમાં, એટલે કોન્સ્ટેબલ સસ્પેન્ડ થઈને એની બદલી થઈ જાય. ખોટી રીતે અનેક કોન્સ્ટેબલ, અનેક એએસઆઈ, અનેક હેડ કોન્સ્ટેબલ, અનેક પીએસઆઈ ઉપર ખોટા ગુના દાખલ થયા છે. એ લોકો ન્યાય માટે પોલીસ ભવનમાં ધક્કા ખાઈ રહ્યા છે. ડીજી જે બહુ મોટી ફિલોસોફી કરે છે અને હર્ષ સંઘવી જે બોલ બચ્ચન કરે છે આઠ પાસ, તમારામાં હિંમત હોય તો ન્યાય અપાવો પોલીસ વાળાને. અનેક પોલીસ વાળા બચારા ખોટી એફઆઈઆર નો ભોગ બન્યા છે, પારિવારિક ઝઘડામાં એફઆઈઆર નો ભોગ બન્યા છે, કેમ એને ન્યાય નથી અપાવતા? અનેક પોલીસ કર્મચારીઓને સમયસર ક્વાર્ટર્સ નથી મળતું પોલીસમાં રહેવા માટેનું, લાચારી ભર્યું જીવન જીવવું પડે છે, પોતાની પત્નીને લાવી નથી શકતા. સૌરાષ્ટ્રનો કે ઉત્તર ગુજરાતનો છોકરો કોન્સ્ટેબલ એએસઆઈ બને અને એની નોકરી રાજકોટમાં કે અમદાવાદમાં લાગે, રહેવાનું ક્વાર્ટર્સ હોતું નથી, પગાર એટલો બધો મળતો નથી કે અમદાવાદમાં મકાન ભાડે રાખી શકે, તો ક્યાં રહેવા જવાનું? ગંદા ગંદા ક્વાર્ટર્સો અનેક જગ્યાએ છે, નવા સારા ક્વાર્ટર્સ નથી મળતા. તો હર્ષ સંઘવી અને ડીજી બંનેને મારે કહેવાનું છે કે ફિલોસોફી અને બોલ બચ્ચન કરવાના બદલે કરવાનું છે ને કામ કરો ને તો પોલીસ તમારા રિસ્પેક્ટ વધશે પોલીસની. અનેક પોલીસ કર્મચારીઓ છે એને ખોટી રીતે હેરાન કરવામાં આવે છે સ્ટાફ દ્વારા. હું તમને બતાવું કે ડીજી કાલે એવું કહેતા હતા, ડીજી ને હર્ષ સંઘવી, કે કોઈ તમને આમ કે તો તેમ નહીં કરવાનું, તેમ કે તો તેમ નહીં કરવાનું. હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી ને મારે એક અરીસો બતાવવો છે. આ એવું લખ્યું છે કે Gujarat government orders transfer of Amreli A S P a day after alleged attack on B J P worker. Abhay Soni નામના આઈપીએસ અધિકારી છે, એ અમરેલીમાં એએસપી તરીકે ફરજ બજાવતા હતા.
અભય સોનીએ બીજેપીના એક નેતાના છોકરાને કંઈક ઠપકો આપ્યો કોઈ વાહન ચેકિંગની વાતને લઈને. બીજા જ દિવસે આઈપીએસ અધિકારી અભય સોનીની બદલી થઈ ગઈ. તો એક પ્રકારે આ પટ્ટા ઉતરી ગયા ન કહેવાય? બીજેપીના નેતાના છોકરાને આઈપીએસ એ કઈ બે શબ્દો કીધા, એમાં બદલીની વાત ક્યાં આવી? તો તમે તો બદલી કરી નાખી હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજીએ ભેગા મળીને. તો ત્યારે તમને આ બધું વાંધાજનક નતું લાગતું? ત્યારે તમે પોલીસનું આમને પોલીસનું તેમ નતું લાગતું? આ બીજો કાયદો, Gujarat B J P M L A threatens to quit. ગુજરાતના ભાજપના એક ધારાસભ્યએ જિલ્લાના એસપી ની બદલી કરવા માટે થઈ એવી ધમકી આપી કે જો એસપી ની બદલી નહીં કરો તો હું ધારાસભ્ય કે ભાજપમાંથી રાજીનામું આપી દઈશ. આ એવા સમાચાર છે. અહીં લખ્યું છે કે if the B J P government did not transfer the district in-charge superintendent of police, he would resign. ભાજપના ધારાસભ્ય એવું કીધું કે જો એસપી ની બદલી નહીં કરો તો હું રાજીનામું આપી દઈશ. તો એસપી ની બદલી થઈ ગઈ. ત્યારે આ પટ્ટા ઉતારી લેવામાં હર્ષ સંઘવીને મજા આવી. આ એસપી અર્પિતા પટેલ વિશે લખ્યું છે. આ એસપી ના પટ્ટા ઉતારી લીધા ત્યારે ડીજી અને એસપી ને વાંધો નતો. આ અભય સોનીના પટ્ટા ઉતારી લીધા, ટ્રાન્સફર કરી નાખી તો હર્ષ સંઘવીને વાંધો નથી. Gujarat police officer transfers for halting B J P corporator event. વડોદરામાં ભાજપના એક કોર્પોરેટરે વગર મંજૂરીએ રોડ ઉપર તંબુ બંબુ લગાવીને એક મીટિંગ ચાલુ કરી દીધી, સભા કરી. ત્યાંના સ્થાનિક police inspector Vijay Desai, Manjalpur police સ્ટેશનના ઇન્સ્પેક્ટર દેસાઈએ ભાજપના કોર્પોરેટરની આ સભા અટકાવી તો એની બદલી થઈ ગઈ. તમે પટ્ટા ઉતારી લીધા, બીજેપીના કાર્યકર્તાની સભા તમે વગર મંજૂરીએ રોડ ઉપર કરી અને જો ઇન્સ્પેક્ટરે અટકાવી તો હર્ષ સંઘવી અને ડીજીએ પટ્ટા ઉતારી લીધા. આ સુનીતા યાદવ, સુરતનો ફેમસ કિસ્સો. સુરતના ધારાસભ્યના છોકરાને જ્યારે રોકવામાં આવ્યો, સુનીતા યાદવને તો બધા ઓળખતા હશે. એણે આમાં છાપામાં લખ્યું છે, આ કયું છાપું છે? પીટીઆઈ. પીટીઆઈ ની અંદર આવ્યું છે કે she has resigned, તેણીએ એટલે કે સુનીતા યાદવે રાજીનામું આપ્યું એવું આમાં લખ્યું છે. ભાજપના ધારાસભ્યના છોકરાને વાહન ચેકિંગમાં ઉભો રાખ્યો તો એક મહિલા કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરી અને રાજીનામા સુધી દેવું પડ્યું. ત્યારે હર્ષ સંઘવીને ગુજરાતના ડીજીને આ પટ્ટાન પટ્ટી યાદ નતું આવતું? ભાજપના માણસનું હોય તો કોઈને વાંધો નથી, જિગ્નેશ મેવાણી બોલે તો હર્ષ સંઘવીના પેટમાં કાં નકલી તેલ રેડાય છે? આગળ કે પોલીસ ની અંદર પણ શું હાલે છે એ પણ જુઓ તમે, કે જુનાગઢના પોલીસ ટ્રેનિંગ સેન્ટરની અંદર એક પોલીસ કર્મચારીને એક ડીવાયએસપી એ બહુ માર માર્યો. એવી ડીવાયએસપી એ ચિઠ્ઠી, કોન્સ્ટેબલે ચિઠ્ઠી લખી આત્મહત્યા કરતા પહેલા. જુનાગઢ પોલીસ ટ્રેનિંગ સેન્ટરમાં એક પોલીસ કોન્સ્ટેબલે આત્મહત્યા કરી લીધી, એમનું મૃત્યુ થઈ ગયું. ચિઠ્ઠીમાં એને એવું લખ્યું કે મને ડીવાયએસપી માર મારે છે ચેમ્બરમાં બોલાવી, અને આ એના છાપાનું કટિંગ છે.
પોલીસના ડીવાયએસપી કોન્સ્ટેબલોને માર મારે છે, ત્યારે ગુજરાતના ડીજી અને ગુજરાતના હર્ષ સંઘવીને વાંધો નથી. પાલડી, અમદાવાદના પાલડી પોલીસના કર્મચારીએ પીઆઈ સહિતના ત્રાસથી આત્મહત્યા કરી લીધી એવું લખ્યું છે. પીઆઈ ના ત્રાસથી પાલડીના કોન્સ્ટેબલે આત્મહત્યા કરી લીધી. પોલીસ કર્મચારી ઉમેશ ભાટિયા ગોળી મારીને આત્મહત્યા કરી લીધી પોલીસ સ્ટેશનમાં પીઆઈ ના અને સ્ટાફના ત્રાસથી. તો હર્ષ સંઘવી અને ગુજરાતના ડીજી ને વાંધો નથી. સૌથી ચર્ચિત કિસ્સો ગુજરાતના છાપામાં છપાયો હતો. હર્ષ સંઘવી તો શું છે, આઠ પાસ છે એટલે કદાચ ભૂલી ગયા હશે. ગુજરાતની જનતાને યાદ કરાવું કે આ બહુ જ ચર્ચાસ્પદ કિસ્સો છે, બહુ ચર્ચામાં આવ્યો. ગુજરાતના એક આઈપીએસ અધિકારીની પત્નીએ વિપુલ વિપુલ વિજોય નામના એક આઈપીએસ અધિકારી છે, આઈપીએસ અધિકારીની પત્નીએ સત્તર કોન્સ્ટેબલોને લગભગ એક મહિના સુધી ગોંધી રાખ્યા, બંધક બનાવ્યા, લોક કરી દીધા, લોક. ગુજરાતના ડીજી અને હર્ષ સંઘવીને બંનેને મારે ધ્યાન દોરવાનું, તમે બંને બહુ પોલીસના મસીહા બનીને આવ્યા છો. ગુજરાતમાં આઈપીએસ લોકોની નાના પોલીસ કર્મચારીઓ પર એવડી મોટી દાદાગીરી છે કે આઈપીએસ ની પત્નીએ સત્તર પોલીસ કોન્સ્ટેબલોને ગોંધી રાખ્યા, ઘરમાં લોક કરી દીધા, મજૂરોની જેમ એની પાસે કામ કરાવડાવ્યું. આઈપીએસ એ તો નહીં, એની પત્નીએ, સુપર આઈપીએસ એ. આ ઘટનામાં કોઈ કઈ તપાસ થઈ નથી, બધું ઘીના ઠામમાં ઘી પડી ગયું. અનેક એવી ઘટનાઓ બની છે. આ તો હું છાપા બતાવવા બેસીશ તો તો ખૂબ વાર લાગશે, પણ અનેક એવી ઘટના બની છે જેમાં સામાન્ય નાના કોન્સ્ટેબલોને આઈપીએસ દ્વારા અને મોટા અધિકારીઓ દ્વારા શોષણ કરવામાં આવ્યું હોય. ત્યારે તો ગુજરાતની પોલીસનું મનોબળ ને આત્મબળ ને આત્મસન્માનને લઈને હર્ષ સંઘવી કઈ કૂદી પડતા નથી. અને સૌથી મોટો પ્રશ્ન, પોલીસ પરિવારના નામે જે હર્ષ સંઘવી અત્યારે પોલીસને હાથો બનાવી રહ્યો છે, એને મારે એક છાપું બતાવવાનું છે ગુજરાતના સૌ પોલીસ વાળાને. આ છાપું તમે તમારી રીતે પેલા વાંચો. એમાં એવું લખ્યું છે કે રાકેશ અસ્થાના, જે તે વખતે સુરતના પોલીસ કમિશનર હતા, એણે પોલીસ વેલફેર ફંડના વીસ કરોડ રૂપિયા ભાજપના ચૂંટણી ફંડમાં આપી દીધા એવું છાપામાં છપાયું છે. અને એ સિવાય હજુ એક છાપું છે મુંબઈ મિરર, એમાં પણ આવું છપાયું છે કે Rakesh Asthana diverted police fund to B J P poll purse. તારીખ છે આની બે હજાર અઢાર સત્યાવીસ ઓક્ટોબર. થયું એવું કે સુરતના કોઈ પોલીસ ઇન્સ્પેક્ટરે સીબીઆઈ ને ઈમેલ કર્યો અને પોલીસ ઇન્સ્પેક્ટરે ઈમેલ કરીને એવું જણાવ્યું કે રાકેશ અસ્થાના સુરત પોલીસ કમિશનર છે, એને સુરત પોલીસ વેલફેર ફંડના વીસ કરોડ રૂપિયા ભાજપને પાર્ટી ફંડમાં આપી દીધા છે. પાછળથી ખુલાસાઓ આવ્યા કે ના ભાઈ ના, એવું નથી થયું, ના ખોટું છે, ફેક ન્યૂઝ છે ને એમ તે બધા ખુલાસા આવ્યા અને મેટર પતી ગઈ, કેમ કે સરકાર ભાજપની છે, તપાસ તો કઈ થવાની નહોતી. પોલીસ વેલફેર ફંડ એટલે એવું કે ગુજરાતભરના તમામ પોલીસ કર્મચારીઓ, લોકરક્ષક, કોન્સ્ટેબલ, A S I, head constable, P S I, આ જે કર્મચારીઓ છે એનો એક દિવસનો પગાર, વર્ષમાં એક દિવસનો પગાર કપાઈ જાય અને એને પોલીસ વેલફેર ફંડનું નામ આપવામાં આવે છે. એટલે કે આખા ગુજરાતમાં ધારો કે એક લાખ પોલીસ વાળા હોય, સૌનો અલગ અલગ પગાર હોય, કોઈનો પચાસ હજાર, કોઈનો સિત્તેર હજાર, કોઈનો પાંત્રીસ હજાર. એક દિવસનો પગાર સરકાર કાપી લે, એનું નામ આપ્યું છે પોલીસ વેલફેર ફંડ. અને એ ફંડના વીસ કરોડ રૂપિયા સુરત પોલીસ કમિશનરે બીજેપીને ચૂંટણી ફંડમાં આપ્યા એવો આરોપ જે તે વખતે એમના ઉપર લાગ્યો. તો આની કઈ તપાસ થઈ, શું થયું, સાચું ખોટું રામ જાણે, પણ આરોપ લાગ્યો એનો અર્થ એ છે કે ભાઈ દાળમાં કંઈક કાળું છે. આજ ગુજરાતના તમામ જિલ્લામાં પોલીસ વેલફેર ફંડ કપાય છે. પોલીસના પગારમાંથી વર્ષમાં એક વખત, I think April મહિનામાં પૈસા કપાય છે. હું જ્યારે નોકરીમાં હતો ત્યારે અમારા પણ કપાઈ જતા હતા. કરોડો રૂપિયા પોલીસના પગારમાંથી કપાય છે પોલીસ વેલફેરના નામે, અને એ પૈસાથી આઈપીએસઓ અને ભાજપના નેતાઓ જલસા કરે છે અને છેલ્લે કોન્સ્ટેબલોને આગળ કરવામાં આવે છે. દોસ્તો, મારી ગુજરાતની સૌ જનતાને વિનંતી એ છે કે ઇસ્યુ કોમ્પ્લિકેટેડ છે. આખી ઘટનામાં ચાર પક્ષકારો છે. ચાર પક્ષકારોમાં એક છે રાજકીય પક્ષ એટલે કે વિપક્ષ, અમે બધા. એક છે બીજેપી પક્ષ, એક છે સામાન્ય કોન્સ્ટેબલ, લોકરક્ષક, એએસઆઈ એવા સામાન્ય કર્મચારીઓ, અને એક છે ઉચ્ચ લોબી, આઈપીએસ ને ડીવાયએસપી ને આઈજી ને ફાઈજી ને એવા બધા. આ ચાર લોકોની વચ્ચે આખી ચર્ચા છે. દારૂ, જુગાર, ડ્રગ્સ ગુજરાતમાં જે રીતે વેચાય છે એનો ચોખ્ખો નફો ઉચ્ચ અધિકારીઓ અને ભાજપના નેતાઓ પાસે જાય છે. સામાન્ય પોલીસ કર્મચારી અને સામાન્ય જનતા બંને એકબીજાની સામે સતત સંઘર્ષમાં આવે છે. સામાન્ય પોલીસ કોન્સ્ટેબલના હાથમાં કોઈ બહુ મોટી સત્તા હોતી નથી. હેડ કોન્સ્ટેબલ કે એએસઆઈ ના હાથમાં દારૂ, જુગાર, ડ્રગ્સને લઈને મોટી સત્તા નથી. મોટી સત્તા આઈપીએસ અને ડીવાયએસપી લેવલના લોકોના હાથમાં છે. મોટી કમાણી પણ એમના હાથમાં છે. પબ્લિક દારૂ કે ડ્રગ્સથી કંટાળે અને ઝઘડો કરે ત્યારે સામે કોન્સ્ટેબલ આવે છે. એટલે ચાર પક્ષકારો છે. સત્તા પક્ષ ભાજપ, સત્તા પક્ષ સાથે સંકળાયેલા ભ્રષ્ટ કરપ્ટેડ લોકોનું એક ટોળકી એટલે કે કેટલાક આઈપીએસઓ અને કેટલાક જીપીએસઓ, એક બાજુ સામાન્ય કોન્સ્ટેબલ, પીએસઆઈ, હેડ કોન્સ્ટેબલ અને એક બાજુ સામાન્ય જનતા. આ ચારેયની વચ્ચે અત્યારે ખૂબ બધી સમસ્યાઓ ઊભી થઈ છે. એનું એકમાત્ર કારણ છે કે આઠ ચોપડી પાસ સાવ અભણ ડફોળ માણસને સરકારની કયા હોદ્દા પર બેસાડ્યો, જે રોજ જાગીને પોલીસને ઉશ્કેરે, જનતાને ઉશ્કેરે અને ગુંડાઓને સપોર્ટ આપે એવા માણસને ગુજરાતની સરકારે સત્તા પર બેસાડ્યા છે. એના કારણે ગુજરાતની હાલત થઈ છે. ગુજરાતમાં પોલીસની પણ ખૂબ ફજેતી છેલ્લા આઠ દસ વર્ષમાં થઈ છે. એનું માત્ર કારણ છે ગુજરાતના નિષ્ફળ અને સાવ કહેવાય કે જેની કઈ કઈ કોઈ આવડત કે કઈ છે નહીં એવા માણસને ગૃહમંત્રી બનાવ્યો, એના કારણે પોલીસ ખાતાની ખૂબ ફજેતી થાય છે. જનતા તો શું ફજેતો કરવાની? હર્ષ સંઘવીના બોલ બચ્ચન વેડાના કારણે, બધી હાસ્યાસ્પદ વાતોના કારણે હાસ્યાસ્પદ નિવેદનોના કારણે અને પોતાના કેટલાક મળતિયાઓને છાવરવાની માનસિકતાના કારણે પોલીસ ખાતું છેલ્લા આઠ દસ વર્ષોમાં ખૂબ બદનામ થયું છે અને પોલીસ ખાતાની અંદર પણ સમસ્યાઓ ખૂબ વધી છે. આજ ગુજરાતના પોલીસ વિભાગમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર નાના કોન્સ્ટેબલોના હકના પૈસામાં થઈ જાય છે. કોન્સ્ટેબલોને સરકાર તરફથી જે બૂટ, મોજા, પટ્ટો, લાઠી, હેલ્મેટ, પેટી, યુનિફોર્મનું કાપડ, સ્પોર્ટ શૂઝ, વોલ બૂટ, આ બધું જે મળવું જોઈએ એ કાગળ ઉપર તો મળે છે, પણ ક્વોલિટી હાવ પાકિસ્તાનના આર્મી વાળાને જે બૂટ મળે એના કરતા ખરાબ ક્વોલિટીના બૂટ અત્યારે આપણી પોલીસને આપવામાં આવતા હશે. ખાઈ જાય છે પૈસા બધા જ. પોલીસ સ્ટેશનોમાં કાગળો પણ ઘણી વખત મળતા નથી. હું જ્યારે પોલીસમાં નોકરી કરતો હતો ત્યારે સરકાર તરફથી પ્લેન એ ફોર સાઇઝના કોરા પેપર પણ આપવામાં નતા આવતા. એમાંય ભ્રષ્ટાચાર થાય છે. કરોડો રૂપિયાના કાગળોની પરચેસ બતાવવામાં આવે અને કાગળોની ક્વોલિટી જોવો તો પસ્તીમાં ન પણ જાય એવા ભંગાર ક્વોલિટીના કાગળો સરકાર ખરીદે ને પોલીસ સ્ટેશનોને આપે, પ્રિન્ટો કાઢવા માટે, એફઆઈઆર લખવી, પંચનામા કે જે કાંઈ કામ. પછી પોલીસે શું કરવું પડે? ઘરના પૈસા અથવા કોઈ પણ રીતે સેટિંગ વહીવટ કરી અને કાગળો લાવવા પડે. આવો તો અનેક ભ્રષ્ટાચાર પોલીસના નામે થઈ રહ્યો છે ગુજરાતમાં અને કોઈ બોલવા વાળું નથી. તો ગુજરાત પોલીસને હાથો બનાવનાર હર્ષ સંઘવીને વિનંતી છે કે જિગ્નેશ મેવાણી હાય હાય કરાવવું હોય તો કોન્સ્ટેબલોના પરિવારના મહિલાઓ નહીં, આઈપીએસ અને જીપીએસ ને બધાને આદેશ કરો કે ગાંધીનગરમાં તમામ આઈપીએસ અને જીપીએસ અધિકારીના ધર્મપત્ની શ્રીઓ, માતૃશ્રીઓ અને એમની બહેનો દીકરીઓ શ્રીઓ આ બધા આવે અને જિગ્નેશ મેવાણી હાય હાય બોલે તો ગુજરાતની જનતાને ખબર પડે કે જિગ્નેશ મેવાણીએ ખોટું કામ કર્યું કે સાચું. એટલે આજે જે ભાઈ, હું ફરીથી યાદ કરાવી દઉં કે જે ભાઈ સંસ્કારની, પોલીસ સપોર્ટરની, પોલીસ આપને પોલીસ તેમની ડાઈ ડાઈ વાતો કરે છે ને, તમે પોલીસના પટ્ટા ઉતારી લીધા છે, લાફા મારી લીધા છે ધારાસભ્ય હોવા છતાંય. સામાન્ય માણસ લાફા મારી લે તો હજુ એવું લાગે કે સામાન્ય માણસ છે. તમે ધારાસભ્ય હતા અને પોલીસને લાફા મારી લીધેલા છે. અને પીએસઆઈ ને, કોન્સ્ટેબલને પણ નહીં, પીએસઆઈ જેવા અધિકારી કક્ષાના માણસને લાફા મારી લીધા છે. ઉપરથી એની ટ્રાન્સફર કરાવી નાખી, ઉપરથી તમે પીઆઈ ની બદલી કરાવી નાખી, ઉપરથી પછી તમે તમારા વિરુદ્ધના બધા કેસ તમે હટાવડાવી નાખ્યા અને પછી પીઆઈ પણ કોર્ટમાં ગયા હતા. જે પીઆઈ ને લાફા માર્યા હતા એ પીઆઈ કોર્ટમાં ગયા હતા, એ પણ કાગળ છે. હાલ હવે મને જડશે નહીં, અહીંયા જાજા કાગળો ભેગા થઈ ગયા છે ફરિયાદી તરીકે. તો પોલીસ પટ્ટા અને આઠ પાસની આ આખી વાતની અંદર ગુજરાતની જનતાની એટલી જ વિનંતી છે કે આઠ પાસ કાઢો, ગુજરાત બચાવો. આ સૂત્ર આપણે બધાએ અમલમાં મૂકવાની જરૂર છે. ગુજરાત આવા રમતિયાળ હાસ્યાસ્પદ માણસોના હાથમાં સારું ન લાગે. ગુજરાત તો ક્યાં ગાંધી જેવા માણસો, સરદાર પટેલ જેવા માણસો, જ્યાં રવિશંકર મહારાજ જેવા માણસો, જ્યાં કૃષ્ણકુમાર સિંહજી મહારાજ જેવા માણસો, કેવા કેવા પીઠ પીઠ મા મા માણસો અહીંયા થઈ ગયા છે. એ ગુજરાતની અંદર ગૃહમંત્રી જેવી ગંભીર પોસ્ટ ઉપર એક રમતિયાળ માણસ, હાસ્યાસ્પદ માણસ, બોલ બચ્ચન બેસે દોસ્તો, ગુજરાતનું દુર્ભાગ્ય છે, આપણા બધાનું દુર્ભાગ્ય છે, આપણા બધા માટે એક કરુણ વિષય કહેવાય કે આપણે આવા માણસને સહન કરવો પડે. અને એક મજાની વાત એ પણ છે કે ગુજરાતની જે બિન ગુજરાતી આઈપીએસ લોબી છે એ પણ એવું ઈચ્છે છે કે આ જ માણસ ગૃહમંત્રી રહેવો જોઈએ, કેમ કે આવડતું કઈ નથી એટલે મલાઈ લૂંટવામાં સહેલું પડે. જો હોશિયાર ગૃહમંત્રી હોય, જેને બધી ખબર પડતી હોય, તો એવા ગૃહમંત્રીનો આઈપીએસ ઉપર કંટ્રોલ આવે, આઈપીએસ ઉપર નિયંત્રણ ઊભું થાય. પણ સાવ ગમાર હોય, કઈ આવડતું ન હોય, કઈ ખબર ન પડતી હોય, એવો માણસ ગૃહમંત્રી બની જાય તો આઈપીએસ લોકોને ડ્રગ્સમાં, દારૂમાં, બાયોડીઝલમાં, જુગારમાં, સ્પામાં, રેતીમાં, કપચીમાં, બધે કાળી કમાણીમાં મલાઈ મલાઈ થઈ જાય. શું કામ? કે આ ગૃહમંત્રીને ક્યાં કઈ ખબર પડે. એટલે ગુજરાતનો ગૃહમંત્રી ડફોળ માણસ બને એમાં પણ આઈપીએસ ના કેટલાક વર્ગને રસ છે એવું મારું ધ્યાનમાં આવ્યું છે. ગુજરાતની જનતાને મારી એક જ વિનંતી છે, આઠ પાસ હટાવો, ગુજરાત બચાવો. આટલી જ વાત સાથે જે કંઈ પણ ઘટનાક્રમ બન્યો છે એમાં સામાન્ય પોલીસને હાથો ન બનાવવામાં આવે એવી મારી ભાજપ વાળાને વિનંતી છે. તમારે જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવો હોય તો આઈપીએસઓ ના પરિવારનો ઉપયોગ કરો. કોન્સ્ટેબલોનો પરિવાર એમેય બચારો માંડ માંડ જીવે છે, માંડ માંડ તકલીફો વેઠીને નોકરી કરે છે, એને તમે વધુ હાથો ન બનાવો. કોન્સ્ટેબલોનું અને પોલીસ તંત્રનું ભલું કરવું હોય તો મારી એટલી જ વિનંતી છે કે એમને સમયસર બદલી કરી આપો, એમને જ્યાં જિલ્લામાં જવું હોય ત્યાં કરી આપો, એમને નોકરીમાં દિવસ રાતની ડ્યુટીમાં સરળતા કરી આપો, એમના પગારમાં સરળતા કરી આપો, ખોટા કેસોમાં સસ્પેન્ડ થયા હોય એમનું સસ્પેન્શન રિવોક કરો, જેના ઈજાફા અટકાવ્યા હોય એને ઈજાફા આપી દો. આ બધું કરવાના બદલે માત્ર ભાષણબાજી ગુજરાતના ડીજી અને ગુજરાતના ગૃહમંત્રી કરે છે એ હાસ્યાસ્પદ છે. સત્તા બદલાતી રહેશે, સત્તા બદલાશે ત્યારે તમે તમારા મોઢા નહીં બતાવી શકો. એટલા કાળા કામ ન કરો, કાળા કામ કરો પણ મર્યાદામાં કરો, એટલા કાળા ન કરો કે મોઢું ન બતાવી શકો. ગુજરાતની જનતાને હું બસ એટલી જ વિનંતી કરું છું, આ વિડીયો ખૂબ શેર કરજો, ખૂબ શેર કરજો, કરોડો લોકો સુધી મોકલજો અને ગુજરાતની જનતા આઠ પાસ ભગાડો, ગુજરાત બચાવો આ સૂત્રને સાર્થક કરે એવી વિનંતી સાથે જય જય ગરવી ગુજરાત. ખૂબ ખૂબ આભાર.